દોસ્તો, શનિદેવ 2024માં અપાર કૃપા કરે તે માટે ઘરમાં આ પાંચ વસ્તુ લઈને આવો. શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહી છે. અને જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવ કર્મ અનુસાર જલ્દી જ ફળ આપનાર માનવામાં આવે છે અને તેમની કૃપા જેમના પર રહે છે તેમના જીવનમાં ચાલી રહેલી દરેક મુશ્કેલીઓ સમાપ્ત થઈ જાય છે. અને તમને બધાને ખબર જ હશે કે આ વર્ષે શનિ ગ્રહે ઘણા ફેરફાર કર્યા છે અને કુંભ રાશિમાં પ્રવેશ કર્યા બાદ તે પહેલા વક્રી થયા અને હાલમાં નવેમ્બરમાં તે માર્ગી પણ થયા. અને આમ તો શનિદેવ કોઈથી જલ્દી રીસાતા નથી, પણ જ્યાં સુધી તમારા કર્મ સારા છે તે શુભ ફળ આપતા રહે છે. અને અમુક વસ્તુઓ જ્યોતિષશાસ્ત્રમાં એવી જણાવવામાં આવી છે કે તેને જોવાથી અને તેનો પ્રયોગ કરવાથી શનિદેવ જલ્દી જ શુભ ફળ આપે છે. અને આ વર્ષે 2024માં શનિદેવના આશીર્વાદ મેળવવા માટે અમુક વસ્તુઓ નોટ કરી લો, જે નવું વર્ષ શરૂ થાય તે પહેલા અથવા તો પછી તમારા ઘરમાં લઈને આવો આ પાંચ વસ્તુ. અને કઈ છે આ પાંચ વસ્તુ, ચાલો જાણીએ. તે પહેલા આ વિડીયોને લાઈક કરી દેજો અને અમારી ચેનલમાં નવા હોય તો તેને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટમાં જય શનિદેવ લખી દેજો. પહેલું છે શનિ યંત્ર. જો તમે શનિદેવની કૃપા મેળવવા માંગો છો તો 2024માં તમે તમારા ઘરમાં શનિ યંત્રને સ્થાપિત કરી શકો છો. અને જ્યોતિષશાસ્ત્ર અનુસાર જે લોકો શનિદેવ યંત્રની સ્થાપના ઘરમાં વિધિપૂર્વક કરે છે તેનાથી શનિદેવ જલ્દી જ પ્રસન્ન થાય છે. બીજું, સાતમુખી રુદ્રાક્ષ. શિવપુરાણ અનુસાર સાતમુખી રુદ્રાક્ષ જે લોકો ધારણ કરે છે તેને શનિદેવનો પ્રકોપનો સામનો નથી કરવો પડતો. અને આ રુદ્રાક્ષ મહાલક્ષ્મીનું સ્વરૂપ છે અને તેને જે લોકો ધારણ કરે છે અથવા તો તેના ઘરના મંદિરમાં મૂકીને તેની પૂજા કરે છે તો તેમને શનિદેવ ધન અને વૈભવના આશીર્વાદ આપે છે. ત્રીજું, નીલમ રત્ન. શનિદેવને સૌથી પ્રિય નીલમ રત્ન છે. જો તમે નીલમ રત્નને ધારણ કરવા માંગો છો તો યોગ્ય જ્યોતિષની સલાહ લઈને તેને ધારણ કરી શકો છો. અને જો તે રત્નને તમે ધારણ કરવા નથી માંગતા તો તેને મંદિરમાં મૂકીને તેની પૂજા કરો અને શનિદેવ મંત્રનો જાપ કરો. ઓમ સમ શનેશ્વરાય નમઃ. ચોથું, લોખંડની વીંટી. શનિદેવની પ્રિય ધાતુ લોખંડ છે. માન્યતા છે કે લોખંડની વીંટી મધ્યમ આંગળીમાં પહેરવાથી શનિદેવ પોતાની દુષ્પ્રભાવ નહીં બતાવે અને તેને પહેરવાથી માત્ર શનિદેવ સાથે જોડાયેલી મુશ્કેલીઓ દૂર થાય છે. અને જો તમે લોખંડની વીંટી ધારણ કરવા માંગો છો તો તેને શનિવારના દિવસે ધારણ કરો. અને પાંચમું, શમીનું મૂળ. આમ તો શમીનો છોડ શનિ દોષમાંથી મુક્તિ આપવામાં મદદ કરે છે, પરંતુ જો તમે શમીનો છોડ ઘરમાં કોઈ કારણસર લગાવી નથી શકતા અને શનિદેવને પ્રસન્ન કરવા માંગો છો તો તેના માટે એક નાનકડો ઉપાય કરીને પણ શમીના વૃક્ષને લગાવવા જેટલો લાભ મેળવી શકો છો. તો 2024માં શનિવારના દિવસે તમે સ્નાન કરીને તેના મૂળને કાળા કપડામાં અથવા તો વાદળી કપડામાં બાંધીને પોતાના હાથમાં બાંધી શકો છો. અને આ ઉપાયથી પણ શનિદેવની કૃપા તમારા પર બની રહેશે.